હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં હશો? તો આપણા નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે પ્રેન્ક કરવાના છીએ Jigar Karangiya ઉપર.
अभी मजा आएगा ना भिड़ो।
તો આજે ઘણા બધા કોમેડીના વીડિયો ઇન્સ્ટાગ્રામમાં બનાવે છે, તમે ઘણા બધા મોસ્ટ ઓફલી એના જોયા જ હશે. તો આજે આપણે થોડીક તડીકાની એની અણી કાઢવાના છે યાર. તો આપણે પહેલાં ગાય ગામે જલ્દી એને શું કહેવાય ફોન કરીએ અને આપણે તમારો ઝાઝો ટાઈમ વેસ્ટ નથી કરવાનો. તો ખાસ કરીને વિડીયોના એન્ડ સુધી બના રહેજો. અને શું કહેવાય હજી તમે આ વીડિયો થંબનેલ જોઈને આવ્યા હોય ને તમને એવું લાગે મજા આવી છે યાર, તો હજી અત્યાર દીની લાઈક દબી દેજો, કારણ કે યાર પછી તમે ભૂલી જાઓ. તો હાલો આપણે જલ્દી ભાઈ જીગરભાઈને ફોન કરીએ ને ભાઈ શું કરતા હોય કોને ખબર, અત્યારે કદાચ નિશાળે ન ગયા હોય તો સારું. તો રિંગ જાય છે અત્યારે.
હાલો.
હાલો
હાલો.
હાલો, અવાજ આવે છે?
હા, બોલો ને, કોણ?
કોણ જીગરભાઈ બોલે?
હા, તમે કોણ?
હું અમદાવાદથી બોલું.
બોલો ને.
હા હાલા, કોમેડીના વીડિયો બનાવો એ જ બોલો ને. હાલો.
હા હા, બોલો ને, શું કામ છે?
હા, આ મેં કીધું આ કોમેડીના વીડિયો ઓછા બનાવતા હોય તો.
હા, પણ ઓછા કાયમ એક એક તો નાખો.
ઘણા બધા તમારા વીડિયો આવે ઓલા ઇન્સ્ટાગ્રામમાં ને યુટ્યુબમાં ને.
હા.
આ મારો છોકરો કાયમ તમારા વીડિયો જોયા કરે, નેટ પૂરું કરી નાખે કાયમ.
બોલો ને પણ. તો ના જોવા દેવાય, એક એક કાયમ હું એક નાખું, એક એક દેખાડાય.
હા,
બાકી હું તો કાયમ એક એક જ નાખું વિડિયા.
તો બંધ કરી જો ને વીડિયો બનાવવાનું.
હું કે ગાંડી?
क्या क्या बोला तूने?
હું કે ગાંડી?
એ બંધ બંધ થોડું થાય કે વિડિયો બનાવવાનું.
તો પણ આ મારો છોકરો કાયમ તમારા જ વીડિયો જોયા કરે, નહીં કરે એક ધારા હવારથી સાંજ સુધી, અને મારા હાથમાં ફોન ન થવા દેતો.
તો એને દેખાડો બંધ કરી દે, પણ હું થોડી કઈ વિડીયો બનાવવા બંધ કરું.
તો એ આમ જો હવારદીનો ફોન લઈને બેસી જાય તો એ કે જીગરભાઈ જીગરભાઈ, બીજી કઈ વાત જ નહીં. એને સમજાવું કઈ સમજતો નથી, તો અત્યારે ફોન લઈને પાછો વયો ગયો.
એટલે તમારા છોકરા મારે બધાને ગમતો એ બધાને બંધ કરાવવાનું.
હા એટલે બંધ તો કરવા પડશે, કેમ થાય?
બંધ નહીં થયો ભાઈ વિડીયો.
કેમ?
હમ.
એ એક ધારા વીડિયો તમારા જોયા કરે, મારું બધું હવાનું નેટ પૂરું કરી નાખવા એને.
તો વધારે નેટ ભરાવલી.
એટલે પૈસા હોવા જોઈએ ને તો મને જરીક ખાતામાં પૈસા નાખી જોજો, તો હું તમને ક્યુઆર કોડ મોકલું.
મારી આગળ કેવા?
એટલે તો તમે ઓલા પ્રમોશન ના વીડિયો બનાવવા નથી આવતા તમારા પૈસા?
ઉભા રહ્યો, 2 મિનિટ ચાલુ રાખજો.
હા
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા, હું કહેતા હતા?
ઓ તમારા પ્રમોશન ના પૈસા ઓલા વીડિયો નથી આવતા?
હા.
હા, તો એમાંથી તમારે ઘણા પૈસા નહીં આવતા હોય?
હમ.
હા, તો એમાંથી થોડાક આવવા ગયો તો હું થોડુંક રિચાર્જ કરી નાખું મોબાઈલમાં એમ.
તો અમારે નહીં કરાવવાનું વિચાર્યું તો તમને મોબાઈલ હું કેવાનું કરાય?
તમારે તો પણ લાટ નહીં આવતા હોય પૈસા,
કેટલા?
ઘણા બધા નહીં પૈસા આવતા હોય એમ.
ના ના, ઘણા બધા તો તમને કેટલા લાગે, કેટલા ખાવતા?
એટલે હમણાં તમે કઈક મકાનનું કામ ચાલુ કરી દીધું હે.
હજી એમાં જ બધા બગડી ગયા. મકાનનું કામ ચાલુ કરી તો આવે કે જાય તમે કયો.
હા, પણ એ તમારે પાસે લાટ હોય તો જ તમે મકાન બનાવતા હોય ને.
એ મકાન તો હજી મકાનનું બાકી છે, તો એમાં મકાને બનાવવું જોઈએ ને, તમને જ દઈ દેવાનો બધે.
હા, પણ બધા ક્યાં માંગુ છું, ખાલી રિચાર્જ કરી આપો એમ, તો તમારા વીડિયો જોયા કરે એમ. અને મારી પાસે હું મુદ્દો એક જ ફોન રહ્યો ખાલી, ઈ ઓલો વીડિયો જોવા લઈ જાય તમારો આખો દી એની પાસે હોય તો મારી પાસે કઈ બીજો મોબાઈલ હોય નહીં.
હા,
એકાદો મોબાઈલ લઈ ગયો એને તો વીડિયો તો જોયા કરે ને તમારે લાઈક આવ્યા કરે, સમજ્યા?
મોબાઈલ મારો ઘરમાં કોઈ નથી લઈ જતો, એ તમને લઈ દો મોબાઈલ.
એટલે ઘરમાં તમારી પાસે કેટલા મોબાઈલ છે? હમણાં તમે કંઈક આઈફોન લઈ આવ્યા,
હા, તો એ છે, બીજો તો મેં દઈ દીધો.
કોને દઈ દીધો?
એ વેચ નાખ્યો.
વેચી નાખ્યો?
કહું
એટલામાં
કા તમારે લેવો તો
લેવાનો જ હતો ને એટલે જ તેને.
વેચો 10 લાખમાં,
હે,
10,000માં વેચો. બોલો ને, પણ તમારે એ શું કામ છે?
તો મને જરીક ખાલી આ ઓલું વીડિયો નું કહી ગયો ને, તમે જરીક બેન કરવા હોય તો જરીક કરી જો ને, તો અમારે હું ઈ વાંધો ન આવે.
ના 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 ના, બંધ નહીં થાય. ઇન્સ્ટાગ્રામ ડિલીટ કરી નાખો, એક કામ કરો,
એટલે એ ડાઉનલોડ કરી લે, એને બધું આવડે. મારે એક વખત તો લોક મારી દીધો એને,
પ્લે સ્ટોર ડિલીટ કરી નાખો.
પ્લે સ્ટોર થોડું ડિલીટ થાય.
હું હટાડી દયો પ્લે સ્ટોર.
હા, તો એક કામ કરો ને, તમે અહીંયા આવીને જરીક ઓલું કરી જાવ ને, મને એવું સમજા કઈ આવડતું નહીં પાછું.
હવે આવડતું છે શું લાગે?
ના ના, એવું મને બહુ હરખું આવડતું નથી એમાં પાછું. એ બધું કર્યા કરે ને હાથે ને આખો દી જીગરભાઈ જીગરભાઈ કે. એક દી તો કાલ રિહાણો હતો, એ કે પપ્પા એ કે જીગરભાઈ ઘરે લઈ જાવ, ન કરી કે હું જમું નહીં કે જમું નતો કાલ.
હે હે એવું
હા, બહુ મોટો ફેન છે.
એ હોય.
મેં કીધું કોણ છે આ જીગર, લાય હું ફોન કરું.
નંબર કે નહીં આપ્યો તમે?
નંબર મેં એને તકલીફ ગોઈતા એને એ બધા વીડિયો જોવે ને તેનાથી તકલીફ મળી જાય છે એને.
લે, ઈ વળી કેમ વીડિયો છે મળી ગયો?
એને મળી જાય કોને ખબર, ઈ કેતો હતો કે જીગર ના નંબર મળી જાય કે પપ્પા ઈ કે. મેં કીધું લાય લાય, મેં કીધું તી ફોન અત્યારમાં લઈ લીધો, અત્યારે બીજાનો ફોન એને આપ્યો, નકર થોડો એકનો બે.
એક વાત કહું,
હા
તમારો અવાજ જણ જેવો નથી લાગતો.
હે,
તમારો અવાજ મોટા જણ જેવો નથી લાગતો, છોકરા જેવો લાગે.
મારો અવાજ જ એવો હે પહેલેથી.
એવું હે?
હા,
હા.
એટલે હું એને બાપા જ બોલું.
હું એન બાપો જ બોલું.
હવે ક્યાંય છોકરું?
એ આયા જ છે, એ ફોન જોવે.
તમારે તો એક જ ફોન હતો તો એ કેમ ફોન જોવે?
અરે બીજાનો લાવ્યો પરાયણે માગ્યો.
ઓહો,
હા, તો તમે વીડિયો બનાવવાનું બંધ કરી દો તો એમ
मायला.
ના ના.
કરો કે બંધ
ના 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 કરું.
નહીં કરો?
હમ.
એવું છે.
હા.
તો આને ઉપાડો લીધો તો એક કામ કરો ને, તમે અહીંયા આવી જાવ ને ઘરે.
ક્યાં, અમદાવાદ?
હા, અમદાવાદ. એને જરીક ખીજાવો તમારી પૂરતી, મારા વીડિયો ન જોતો એમ કહી દે.
बाबू भाई असं डायरेक्ट बाबू.
કે હવે મારે કેદી આવવાની થઈ ગઈ.
હા,
હું લગભગ હમણાં જ આવી હતો તારીખે.
અરે છોકરા, અહીંયા ઓલાનો ફોન આવ્યો, ઓલા જીગરભાઈ નો. જોવા કે તારે જો એને ફોન આવ્યો. એ તો ગાયો દે તમને,
गजब बेइज्जती है।
હે?
ગાયો દીધી માઈન દો એમ કે. ઈ તો
હા, એવું ના કહેવાય.
હા, શું હમણાં જ બોલ્યો
એવું એનો અવાજ મને તો સંભળાયો જ ને.
એ આમાં મેં ઓલું કઈક ઓલું ઓન કરેલ છે ને, એટલે હા પડખે એવું બોલતા હોય એનો જોવામાં એ થોડોક આગો બેઠો, હું આ લીમડે બેઠો.
તમે અમદાવાદ ના? તમે અમદાવાદ ના આવો?
હે, કેવું?
અમદાવાદ ના આવો?
હા, અમદાવાદ, અમદાવાદ.
તમારો અવાજ તો ક્યાંય જાણીતો લાગે.
જાણી તો ક્યાંથી હોય? હું એન બાપા બોલું.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
બાપા જેવો અવાજ નથી લાગતો. હા, તો તમારો
તો કોની જેવો લાગે?
તમારો કે સાંભળેલો એ.
હા, બોલો તો કાં હોય? હું તો પહેલી વાર તમને ફોન કર્યો, હું કઈ વીડિયો ને બનાવતો તમારી જેમ.
પાછું બોલો કઈક.
કઈક
એમ નહીં, પણ તમારો અવાજ ક્યાંક સાંભળેલો છે, યાદ ના આવે.
મારો અવાજ તો ક્યાં સાંભળ્યો હોય તમે?
હમ.
પ્રેમ કોલ નથી થતો ને કોઈ ક્યાંક?
ના ના, પ્રેમ કોલ નથી કરતો.
તો દાંત કેવાય ને આવ્યા?
એ તો બસ એમ જ ત્યાં અમારો છોકરો મેં કતી વાળા કરવા આવ્યો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
પ્રેમ કોલ એક તો વિનયભાઈ ને ધવલભાઈ બે કર્યા, ત્રીજું કેને ચાલુ કર્યું? બસ.
ત્રીજો કોઈ મને શું ખબર પ્રેમ કોલ એ શું કહેવાય? અમને તો એમાં કઈ ખબર પડે નહીં ને, એ ગામડિયા માણા.
जोर जोर से बोल के लोगों को।
ગામડિયા માણસ.
હા
તમે તો અમદાવાદ નથી રહેતા?
હા, એ અહીંયા અમદાવાદમાં આ બાજુ ગામડું આવ્યું ને ત્યાં રહી
તો કયું ગામડું?
ન્યા. હે,
કયું ગામડું?
એ ગામ તમને એમાં આવડશે ને એ બધું મૂકો ને તમે આ વીડિયો બનાવવાનું.
ના ના, બોલો ને, આવડી જાય, બોલો.
હે,
બોલો ને, આવડી જાય.
અમર ગામ આવ્યું, અમર ગામ.
અમર?
હા, એ ગામનું નામ છે. એ તમે આ બાજુ ક્યારે આવ્યા નહીં હોય.
ઓ.
હા
અમર.
હા,
મેં બધા મારો અમર જ આવી ગયા.
તો
યાર અવાજ ક્યાં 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 ક્યાં? હેલો,
હાલો,
ક્યાં ને હારું ક્યાં ને?
ઓળખાણ પડે કે હવે કે હજી નહીં?
અવાજ જાણીતો લાગે થોડો.
આપણને આમ દરેક વિચાર કરો, હું પ્રેમ કોલ જ કરું છું તમારી ઉપર અને થોડું થોડું તો વર્તી ગયા.
એમ
પ્રેમ કોલ અત્યારે વીડિયો શૂટિંગ ચાલુ છે, પણ તમે ગેસ કરો હું કોણ બોલું એમ. હજી આપણે શું કહેવાય સ્ટાર્ટિંગ જ કર્યું છે પ્રેમ કોલ નું, બીજો કોલ તમારી ઉપર.
તો અવાજ તો લાલજીભાઈ નો લાગે.
હા
લાલજીભાઈ, તમે ક્યાંથી ચાલુ કર્યું રોંગ પ્રેન્ક કોલ વળી?
હા, મેં કીધું જીગરભાઈ, મેં કીધું તડકાની થોડી ઘણી કાઢીએ, મેં કીધું શું કરે એમ.
આ મને નામ યાદ આવે પણ કોઈ એમાંથી તો કઈ ના આવે. આ કોઈ નવું કોણ કોઈ પ્રેન્ક કોલ માં નીકળ્યું?
હા, હે
હું તો નવું પ્રેન્ક કોલ વાળું કોણ આવ્યું? હું તમારે યાદ આવે?
હા, લાલજીભાઈ શિયા. હું તો તમારે યાર એક નાનો એવો પ્રેમ કોલ થઈ ગયો છે, તો કેવો લાગ્યો તમને આ પ્રેમ કોલ?
ક્યાં કઈ ગયા બધું નેટ ભરાવાનું રે.
હા, તો મારે તો આગળ નેટ પૂરું થઈ જવાનું છે, આ વીડિયો અપલોડ કરવું એટલે જરીક કરાવી દેજો. તો અમારે શું કહેવાય વીડિયો તમારો શૂટિંગ ચાલુ છે ને વીડિયો તમારો યુટ્યુબમાં આવશે, કઈ પ્રોબ્લેમ નથી ને?
ના ના, કઈ પ્રોબ્લેમ નહીં.
હા, તો જો બધી ઓડિયન્સ સાંભળે છે ને બે શબ્દ કહી દો તમારી રીતે.
તો મિત્રો, લાલજીભાઈ ની ચેનલ ને સબસ્ક્રાઇબ કરો ને વિડીયોને શેર કરજો, ફૂલ ફૂલ શેર કરજો, વાયરલ જાવ દે વિડીયો, બરોબર?
હા, બાકી પ્રેમ કોલ કેવો લાગ્યો તમને?
અરે હું ભૂલાઈ ગયો વળી.
તમે બાકી વર્તી તો જ્યાં હતી બોલો કે ખોટું ખોટું કેતા?
હે?
વર્તી તો જ્યાં હતી કોણ બોલો એમ કે કીધું નહીં.
મને અવાજ લાગતો હતો હું પણ ઈ થોડો પ્રેન્ક કોલ કરે છે.
હા, કાંઈ વાંધો નહીં, હાલો હું તમને થોડી વારમાં ફોન કરું હમણાં.
એ હા.
હા, તો આપણો Jigarbhai Sathe Prank call થઈ ગયો છે એકદમ બ્લોક ફાસ્ટર, કારણ કે લગભગ એને ખબર પડી ગઈ હતી કે હું બોલું છું, પણ શાયદ બોલ્યા નથી કે કોને ખબર, પણ ક્યાંક ને ક્યાંક ખૂણામાં એ મારો અવાજ વર્તી ગયા હતા કે આ અવાજ સાંભળેલો છે થોડોક. કાંઈ વાંધો નહીં, હજી એને લાસ્ટમાં આપણે કહી દીધું અને થોડો ઘણો પ્રેન્ક કોલ થઈ ગયો છે. અને તમને વીડિયો ગમે તો એક લાઈક દબી દેજો અને આ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છે નવા વિડીયોમાં. અને આ નેક્સ્ટ પ્રેન્ક કોલ આપણે કોની ઉપર કરી ખાસ કોમેન્ટમાં દબી દેજો, લખી નાખો જરી થોડું ઘણું કે નવો પ્રેન્ક કોલ તમે કોના ઉપર જોવા માંગો છો, તો જલ્દી જલ્દી કોમેન્ટમાં એનું નામ લખી નાખો. એટલે નેક્સ્ટ વીડિયો આપણે એની ઉપર ફાઇનલી લાવીશું. તો જલ્દી જલ્દી લખી નાખો કે નેક્સ્ટ વીડિયો આપણે કોના ઉપર લાવી. બધાને જય માતાજી, હર હર મહાદેવ.